છોટાઉદેપુર જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ માટે આજથી પોસ્ટલ બેલેટ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો. રાજ્યના ચૂંટણી પંચ દ્વારા કોઈપણ મતદાર મતદાનથી વંચિત ન રહે અને વધુમાં વધુ મતદાન થાય તે અંગેના તમામ ભગીરથ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકોમાં મતદાન જાગૃતિ આવે તે માટે શેરી નાટકો, અઠવાડિક હાટ બજારમાં તેમજ જાહેર સ્થળોએ નાટકો ભજવવામાં આવે છે. રાજ્યમાં ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ લોકસભાની 25 બેઠકો માટે મતદાન યોજાશે અને આ ચૂંટણી કામગીરીમાં રાજ્યના લાખો કર્મચારીઓ તેમજ પત્રકારો તેમની ફરજના ભાગરૂપે જોડાશે. તેઓ મતદાનથી વંચિત ન રહે અને તેઓ મતદાનના દિવસે તેઓની ફરજ નિભાવી શકે તે માટે આજથી, એટલે કે તારીખ 29મી એપ્રિલથી તારીખ 1લી મે, 3 દિવસ સુધી પોસ્ટલ બેલેટ મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે. જે અંતર્ગત છોટા લોકસભા સમાવેશ તમામ વિધાનસભા વિસ્તારોમાં પોસ્ટલ બેલેટ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જેમાં ચૂંટણી પરના તમામ આવશ્યક સેવાઓ સાથે જોડાયેલા અધિકારીઓ, કર્મચારીઓ અને પત્રકારોએ પોસ્ટલ મતદાન કર્યું હતું. ચૂંટણી ફરજ પરના કર્મચારીઓ, પત્રકારો, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મીઓ, હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનો સહિતના મતદારોએ મતદાન કરી અને લોકશાહીના મહાપર્વમાં યોગદાન કરી પોતાની નાગરિક તરીકેની ફરજ અદા કરી હતી. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે આજરોજ યોજાયેલ મતદાન પ્રક્રિયામાં કર્મચારીઓ લોકશાહીના પર્વમાં પોતાની ભાગીદારી ઉત્સાહભેર નોંધાવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર જિલ્લામાં હોમ વોટિંગની પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે. પોસ્ટલ બેલેટની પ્રક્રિયા પણ સાથોસાથ ચાલુ થઈ છે. ઇલેક્શન ડ્યુટીમાં જે સંકળાયેલા હોય એ તમામ સ્ટાફને આપણે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા કરી છે. ઈસીઆઈ અને સીઈઓ ઓફિસના માર્ગદર્શન નીચે આપણે આ વખતે એવી વ્યવસ્થા કરેલી છે કે તમામ પોલિંગ પર્સનલ એમની ટ્રેનિંગમાં આવે ત્યારે મતદાન કરી શકશે, જેથી કરીને પોસ્ટલ બેલેટ્સ મારફતે, પોસ્ટ મારફતે એમને મત મોકલવાની આવશ્યકતા ના રહે. અહીંથી જ આપણે એ મતોને એક્સચેન્જ ફેર ખાતે પહોંચાડીશું. સાથોસાથ આપણે અહીંયા સ્થાનિકે જે ઇલેક્શન ડ્યુટી સાથે સંકળાયેલા અન્ય સ્ટાફ હોય એમને પણ તમામ એઆરઓ ઓફિસે મતદાનની વ્યવસ્થા કરી છે, જેથી કરીને ત્યાં પણ એ મતદાન કરી શકે. ઇસેન્શિયલ સર્વિસ સાથે જોડાયેલા મતદારો હોય એ પણ ત્યાં મતદાન કરી શકશે અને એ મતદાન થયેલું જે મતો હશે એ બેલેટ્સ આપણે જે તે કોન્સ્ટિટ્યુએન્સી ખાતે પહોંચાડીશું અને એમના મારફતે આપણે એન્શ્યોર કરીશું કે તમામનું પોસ્ટમાં જે સામાન્ય રીતે કોઈ સંજોગોમાં ડિલે થતો હોય તો એવો ડિલે બનવાની સંભાવના ના રહે.